Porbandar જિલ્લાના બખરલા ગામે થોડા દિવસો પૂર્વે જે મેરામણ ખૂટી ઉર્ફે મેરામણ લંગીની હત્યાનો બનાવ બન્યો હતો, તેમાં આરોપી સંજય ઓડેદરાને પોરબંદર જિલ્લા પોલીસે પકડી પાડ્યો છે. આ ગુનામાં જે રીતે અન્ય એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ હતી, તેની પણ ઓળખ છે તે પોલીસે કરી છે અને આરોપી દિલીપ ગોઢાણીયા આ મામલાનો જે બીજો આરોપી હોય, પોલીસે તેને પણ પકડી પાડવા માટે જે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે.
થોડાક સમય પહેલા પોરબંદર જિલ્લામાં આવેલ બગવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બખરલા ગામે મેરામણ ઉર્ફે લંગી નામના વ્યક્તિની હત્યા કરવામાં આવેલ હતી, જેમાં સંજય દેવસી ઓડેદરા નામના આરોપી તથા એની સાથે અજાણ્યો ઈસમ એ બે વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. તેમાં જે મુખ્ય આરોપી છે સંજય દેવસી ઓડેદરા, તેની પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે તથા એની સાથે જે અજાણ્યો ઈસમ હતો તેની ઓળખ દિલીપ ગોઢાણીયા, દિલીપ જીવા ગોઢાણીયા નામના વ્યક્તિની ઓળખ કરવામાં આવેલ છે. હાલ આ જે સંજયની ધરપકડ કરવામાં આવેલ છે તેની તપાસ પ્રક્રિયા ચાલુ છે તથા જે દિલીપ ગોઢાણીયા છે આરોપી, બીજો આરોપી, તેની ધરપકડ કરવાની પ્રક્રિયા ચાલુ છે. આ મરણ જનાર મેરામણ તથા આરોપી સંજય એમને અગાઉની અંગત અદાવતો ઘણી હતી તથા એમની એકબીજા વિરુદ્ધની ફરિયાદો પણ ફરિયાદ તથા અરજીઓ પણ કરેલી હતી. આ બાબતના અંગત અદાવતના બંદૂક રાખીને અને સામાન્ય જે દિવસે બનાવ બન્યો તે બાબત તે દિવસે સામાન્ય બાબતમાં કોઈ બોલાચાલી ગાળાગાળી થતા આ જે કૃત્ય છે તે આચરવામાં આવેલ હતું. આ અત્યારની પ્રાથમિક તપાસમાં અત્યારે આ વિગત જણાવેલ. પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવવામાં આવેલ હતી. L C B, parole furlough, S O G, Bagodar police સ્ટેશનની ટીમ તથા અલગ અલગ તમામ સ્થાનિક ડિવિઝનની વગેરે ટીમ બનાવવામાં આવેલ હતી. આમાં પેરોલ ફરલો તથા બગવદર પોલીસ સ્ટેશનના ટીમની સંયુક્ત કાર્યવાહીથી આ આરોપીની લોકેશન મેળવી અને એને ધરપકડ કરવામાં આવેલ છે તથા બીજા આરોપીને પણ જલ્દી જલ્દી પકડી લઈએ એ પ્રકારની કાર્યવાહી ચાલુ.